હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો train your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે નીટ બે હજાર પચીસનું અંદાજિત કટ ઓફ જોવાના છીએ. તો જ્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા પહેલાં મને પૂછતા હતા કે કેટલું કટ ઓફ રહેશે, ત્યારે મેં વોટ્સઅપ અને Telegram ગ્રુપમાં મેં લખેલું હતું કે જે કટ ઓફ છે એ પેપર પર આધારિત રહેશે, કેવું પેપર આવે છે. અને જો તમારે ચોક્કસ કટ ઓફ જોતો તો જ્યારે જે ગુજરાત મેડિકલની વેબસાઇટ છે એ મેરિટ જાહેર કરે ત્યારે તમને ચોક્કસ કટ ઓફ મળશે. પરીક્ષા પછી પણ તમને અંદાજિત કટ ઓફ મળી શકે છે કે આટલા માર્ક્સનું ડિક્રીઝ થઈ શકે છે અથવા આટલા માર્ક્સનું પેપરના આધારે તમને ખબર પડી શકે છે. પણ ફાઇનલ કટ ઓફ તો તમને જ્યારે ગુજરાત મેડિકલ વેબસાઇટ જ્યારે પરિણામ જાહેર કરે મેરિટ, ત્યારે તમને સમજણ પડશે. તો આ વિડીયોમાં આપણે અંદાજિત કટ ઓફ જોવાના છીએ. તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે ગુજરાતની સરકારી એમબીબીએસ કોલેજનું કટ ઓફ કેટલું રહેશે. તો જે સરકારી એમબીબીએસની કોલેજ છે એમાં તમારું જે બે હજાર ચોવીસનું કટ ઓફ હતું એમાં તમારો જે સોથી લઈને એકસો પચાસ માર્ક્સનો ઘટાડો થઈ શકે છે. આ વર્ષે પેપર થોડું હાર્ડ હતું એટલે આટલા માર્ક્સનો ઘટાડો થઈ શકે છે અને સૌથી આટલા વર્ષમાં સૌથી હાર્ડ પેપર તમે કહી શકો છો. તો આપણે ઓપન કેટેગરીમાં જોઈએ તો બે હજાર ચોવીસમાં છેલ્લા વિદ્યાર્થીને સરકારી એમબીબીએસ કોલેજમાં છસો ને ઓગણપચાસ માર્ક્સે એડમિશન મળ્યું હતું. તો આ વર્ષે આપણે જોઈએ તો પાંચસોથી લઈને પાંચસો પચાસ માર્ક્સ વચ્ચે જેને પણ હોય એને એડમિશન મળી શકે છે અને જેને પણ પાંચસો પચાસ માર્ક્સ હોય એ એને સેફ ગણી શકે છે, એને સરકારી કોલેજમાં એડમિશન મળશે, મળશે ને મળશે. જેને પાંચસો પચાસ પ્લસ માર્ક્સ હોય એને સેફ ગણી શકે છે. પછી આપણે ઈડબ્લ્યુએસમાં જોઈએ તો એમાં પણ પાંચસોથી લઈને પાંચસોથી લઈને પાંચસો પચાસ માર્ક્સવાળા વિદ્યાર્થીને સરકારી કોલેજમાં એડમિશન મળી શકે છે અને જેને પાંચસો પચાસ પ્લસ માર્ક્સ હોય એ એ વિદ્યાર્થી પોતાને સેફ ગણી શકે છે. પછી આપણે જોઈએ કે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં, તો એમાં પણ પાંચસોથી લઈને પાંચસો પચાસ માર્ક્સવાળા વિદ્યાર્થીઓને સરકારી એમબીબીએસ કોલેજમાં એડમિશન મળી શકે છે અને પાંચસો પચાસ પ્લસ માર્ક્સ હોય એ વિદ્યાર્થી પોતાને સેફ ગણી શકે છે. પછી આપણે જોઈએ એસસી કેટેગરી, તો એમાં આપણે જોઈએ તો ચારસો પચાસથી લઈને પાંચસો માર્ક્સ સુધી સરકારી કોલેજમાં એમબીબીએસમાં એડમિશન મળી શકે છે અને પાંચસો પચાસ સોરી પાંચસો પ્લસ માર્ક્સ હોય એ વિદ્યાર્થી પોતાને સેફ ગણી શકે છે, એમને ફાઇનલ સરકારી કોલેજમાં એડમિશન મળશે, મળશે ને મળશે. પછી આપણે જોઈએ તો કે એસટી કેટેગરીમાં એસટી કેટેગરીમાં લાસ્ટ યર ચારસો ને છવ્વીસ માર્ક્સે અટક્યું હતું. તો આ વર્ષે આપણે જોઈએ તો ત્રણસોથી લઈને ત્રણસો પચાસ માર્ક્સવાળા વિદ્યાર્થીઓને સરકારી કોલેજમાં એડમિશન મળી શકે છે અને જેને ત્રણસો માર્ક્સ અથવા ત્રણસો પચાસ પ્લસ માર્ક્સ હોય એ વિદ્યાર્થી પોતાને સેફ ગણી શકે છે. તો આ તો એમબીબીએસની સરકારી કોલેજનો કટ ઓફ, જેમાં તમારો સોથી એકસો પચાસ માર્ક્સનો ઘટાડો થઈ શકે છે બે હજાર ચોવીસના કટ ઓફના આધારે. પછી આપણે હવે જીએમઈઆરએસ કોલેજનું કટ ઓફ જોઈએ, જે છે આપણી એમબીબીએસની અસરકારી કોલેજ. અને તમારે જે મેડિકલનું પ્લેલિસ્ટ છે એમાં મેં દરેક કોલેજના ફી અને સીટના વીડિયો બનાવ્યો છે. તમારે માહિતી મેળવી લેવાની છે કેટલી ફી છે, કેટલી સીટ છે. તો આપણે સંપૂર્ણ અને દરેક કોલેજમાં કટ ઓફ ઓલરેડી બનાવ્યો છે, એટલે તમારે સરકારીમાં સોથી એકસો પચાસ માર્ક્સનો ઘટાડો કરવાનો છે. પછી આપણે જોઈએ જીએમઈઆરએસ કોલેજ, તો જીએમઈઆરએસ કોલેજમાં તમારું જે બે હજાર પચીસનું કટ ઓફ છે એમાં તમારું જે કટ ઓફ છે એમાં સોથી લઈને એકસો વીસ માર્ક્સનો ઘટાડો થઈ શકે છે. તો આપણે કટ ઓફ જોઈએ તો ઓપન કેટેગરીમાં બે હજાર ચોવીસમાં જીએમઈઆરએસ કોલેજમાં છસો ને આઠ માર્ક્સે અટક્યું હતું. તો આ વર્ષે તમને ચારસો સિત્તેરથી લઈને તમને પાંચસો માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે અને જેને પાંચસો પ્લસ માર્ક્સ હોય એને જીએમઈઆરએસ કોલેજમાં ફાઇનલ એડમિશન મળશે. પછી આપણે ઈડબ્લ્યુએસ જોઈએ તો એમાં પણ ચારસો સિત્તેરથી લઈને પાંચસો માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે.
પછી ઓબીસી, તો એમાં પણ ચારસો સિત્તેરથી લઈને પાંચસો માર્ક્સ સુધી. આ ત્રણેય કેટેગરીમાં તો સમાન જ રહેવાનું છે, ખાલી બે ત્રણ માર્ક્સ અથવા દસ માર્ક્સનો ફરક હોઈ શકે છે. તો જેને પણ પાંચસો પ્લસ માર્ક્સ હોય એને જીમેર્સ કોલેજમાં સો ટકા એડમિશન મળશે, ઓપન, ઈડબ્લ્યુએસ અને એસઈબીસી. પછી આપણે એસસી કેટેગરી જોઈએ તો એમાં આપણે જોઈએ તો કે ચારસો વીસથી લઈને તમારે ચારસો પચાસ માર્ક્સવાળા વિદ્યાર્થીઓને જીમેર્સ કોલેજમાં એડમિશન મળી શકે છે અને જેને ચારસો પચાસ પ્લસ માર્ક્સ હોય એને તો ફાઇનલ એડમિશન મળશે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ત્રણસો ને બાસઠ બે હજાર ચોવીસમાં હતું, આ વર્ષે ત્રણસો ત્રીસથી લઈને ત્રણસો સાઠ માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે અને ત્રણસો સાઠ પ્લસ માર્ક્સ હોય એને તો સો ટકા એડમિશન મળશે, મળશે ને મળશે. આ તો જી જીમેર્સ કોલેજનો કટ ઓફ. અને તમારે ફીની માહિતી મેળવવી હોય તો ઓલરેડી મેં વીડિયો બનાવ્યો છે. તમારે મેડિકલ એડમિશન બે બે હજાર પચીસના પ્લેલિસ્ટમાં જઈ અને દરેક ફી અને સીટના વીડિયો તમારે માહિતી મેળવી લેવાની છે, કેટલી સીટ છે, કેટલી ફી છે, કઈ યુનિવર્સિટી સાથે જોડાયેલું છે. તો પછી આગળ આપણે વધીએ તો હવે આપણે જોઈએ કે પ્રાઇવેટ કોલેજનો કટ ઓફ કેટલો રહી શકે છે. તો આપણે બે હજાર ચોવીસનો કટ ઓફ અહીંયા લખેલું છે. બે હજાર પચીસમાં આપણે જોઈએ તો એમાં સો માર્ક્સનો ઘટાડો થઈ શકે છે, એટલે કે સિત્તેરથી લઈને સો માર્ક્સ, મિનિમમ આપણે એંસીથી સો માર્ક્સનો ઘટાડો થઈ શકે છે. તો આપણે કટ ઓફ જોઈએ તો જે ઓપન કેટેગરી છે એમાં તમારે ચારસો ત્રીસથી લઈને ચારસો પચાસ માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે. ચારસો પચાસ પ્લસ માર્ક્સવાળા હોય એમને પ્રાઇવેટ કોલેજમાં સો ટકા એડમિશન મળશે. આ વર્ષે કટઓફમાં મિનિમમ સો માર્ક્સનો ઘટાડો થઈ શકે છે. તમે ગમે તેટલો તમારે સો માર્ક્સનો ઘટાડો હશે, હશે ને હશે. પછી આપણે જોઈએ કે ઈડબ્લ્યુએસ કેટેગરી, તો એમાં પણ આપણે ચારસો ત્રીસથી લઈને ચારસો પચાસ માર્ક્સે એડમિશન મળી શકે છે અને ઓબીસીમાં પણ ચારસો ત્રીસથી લઈને ચારસો પચાસ માર્ક્સવાળા વિદ્યાર્થીને એડમિશન મળી શકે છે અને જેને ચારસો પચાસ પ્લસ માર્ક્સ હોય અને પ્રાઇવેટ કોલેજમાં સો ટકા એમબીબીએસમાં એડમિશન મળશે, મળશે ને મળશે ગુજરાતમાં. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે પાંચસો ને અઢાર માર્ક્સ હતું, એમને લઈ જોઈએ આપણે તો કે ચારસો દસથી લઈને ચારસો ત્રીસ માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. અને એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ત્રણ ત્રણસો નવ માર્ક્સ હતા, એમને આ વર્ષે બસો વીસથી લઈને બસો ચાલીસ માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. એટલે કે આ જે બોર્ડર લાઇન છે એના કરતાં વધારે માર્ક્સ હોય એને સો ટકા એડમિશન મળશે. અને જેને પેડ કાઉન્સિલમાં જોડાવવું હોય કે મને આટલા માર્ક્સ છે, મને કઈ કોલેજમાં એડમિશન મળશે, આગળની જે સંપૂર્ણ પ્રક્રિયા છે આપણે સમજાવીશું, તો આ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને પેડ કાઉન્સેલિંગમાં તમે જોડાઈ શકો છો. તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તમારે વિદેશમાં એમબીબીએસમાં એડમિશન લેવું, ગુજરાતમાં લેવું હોય, ક્યાંય પણ તમારે એડમિશન લેવું, તમારે જે પણ માહિતી જોતી તમને સંપૂર્ણ સમજાવવામાં આવશે. પણ તમારે આ નંબર પર મેસેજ કરવાનો છે અને પેડ કાઉન્સેલિંગમાં તમારે જોડાવાનું છે. સમજ પડી ગઈ? તો આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજે આપણે સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવાના છીએ. તો મળીએ આગળ કોઈ આવા ઉપયોગી વીડિયો સાથે.